નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય ગણિતના ચેપ્ટર નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાના સ્વાધ્યાય બે પોઈન્ટ બેનું સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો શોધો પેલો પ્રશ્ન છે, તેમાં પેલો પ્રશ્ન જોઈશું આપણે કે નીચેના દરેકના એકના છેદમાં ચાર તમારે શોધવાના છે. તો પેલો આપણને દાખલો શું આપ્યો છે? એકના છેદમાં ચાર. તો એકના છેદમાં ચારના શોધવાના થાય તો એકના છેદમાં ચારના એકના છેદમાં ચાર બરાબર એકના છેદમાં ચાર ગુણ્યા એકના છેદમાં ચાર બરાબર એક ગુણ્યા એક અને ચાર ગુણ્યા ચાર, તો એકના છેદમાં સોળ સાચો જવાબ આવશે. ત્યાર પછી બી નંબરનો જે પ્રશ્ન છે તે ત્રણના છેદમાં પાંચ આપ્યા છે, તો એના આપણે એકના છેદમાં ચાર શોધીએ તો આ પ્રકારે ગુણાકાર કરીશું. તો જો ગુણાકાર આપણો આવશે ત્રણ ગુણ્યા એક અને પાંચ ગુણ્યા ચાર, તો ત્રણ એકા ત્રણ અને પાંચ ચોક વીસ, તો ત્રણના છેદમાં વીસ જવાબ આવશે. પ્રશ્ન સીની વાત કરીશું, ત્રણના ચારના છેદમાં ત્રણના એકના છેદના ચાર શોધીએ તો આ રીતે તમારે ગુણાકાર કરવાનો રહેશે. ગુણાકાર વિદ્યાર્થી મિત્રો થશે ચાર ગુણ્યા એક અને ત્રણ ગુણ્યા ચાર, એટલે વિદ્યાર્થી મિત્રો ચાર એકા ચાર અને ચાર તરી બાર જે છે તે વિદ્યાર્થી મિત્રો આપણો સાચો જવાબ આવશે. તો અહીં તમારે જે છે તે ચાર તરીના બાર જવાબ લખવાનો રહેશે. બીજો દાખલો છે નીચેના દરેકના એકના છેદમાં સાત શોધો. તો પેલો આપણને અહીં દાખલો આપ્યો છે બેના છેદમાં નવ, તો બેના છેદમાં નવના એકના છેદમાં સાત શોધવા હોય તો બંનેનો ગુણાકાર કરીશું, બે ગુણ્યા એક અને નવ ગુણ્યા સાત. તો વિદ્યાર્થી મિત્રો સાચો જવાબ આવશે બે એકા બે અને સાત નવા ત્રેસઠ, એટલે બેના છેદમાં ત્રેસઠ સાચો જવાબ આવશે. બીનો જવાબ મેળવીએ તો છના છેદમાં પાંચના એકના છેદમાં સાતના શોધવા માટે આ પ્રકારે ગુણાકાર કરીશું, છ એકા છ અને પાંચ સત્તા પાંત્રીસ, એટલે કે વિદ્યાર્થી મિત્રો છના છેદમાં પાંત્રીસ જવાબ આપણો આવશે. સીની વાત કરીશું, ત્રણના છેદમાં દસના એકના છેદમાં સાત શોધવા માટે આ રીતે ગુણાકારમાં લખીશું, ત્રણ એકા ત્રણ અને દસ સંતા સિત્તેર, એટલે કે ત્રણના છેદમાં સિત્તેર જવાબ આવશે. પ્રશ્ન નંબર બે, ગુણાકાર કરો અને અતિ સંક્ષિપ્ત સ્વરૂપની અંદર દર્શાવો, જો શક્ય હોય તો જ આપણે દર્શાવીશું. તો બેના છેદમાં ત્રણ ગુણ્યા બે પૂર્ણાંક બેના છેદમાં ત્રણ, તો વિદ્યાર્થી મિત્રો એનો આપણે જવાબ જો મેળવીએ તો બેના છેદમાં ત્રણ ગુણ્યા ત્રણ દુના છ અને બે આઠ, એટલે કે આઠના છેદમાં ત્રણ. હવે એનો ગુણાકાર કરીશું તો બે ગુણ્યા આઠ અને ત્રણ ગુણ્યા ત્રણ, તો બે અઠા સોળ અને ત્રણ તરી નવ. વિદ્યાર્થી મિત્રો એને અતિ સંક્ષિપ્તમાં ફેરવવા માટે એક પૂર્ણાંક સાતના છેદમાં નવ જવાબ જે છે તે આવશે.
ત્યાર પછી બીજા નંબરના દાખલાની વાત કરીશું. બેના છેદમાં સાત ગુણ્યા સાતના છેદમાં નવ, તો એને ગુણાકાર જે છે તે વિદ્યાર્થી મિત્રો કરવો હોય તો બે ગુણ્યા સાત અને સાત ગુણ્યા નવ, તો અહીં જવાબ જે છે એ સાત દુના ચૌદ અને સાત નવા ત્રેસઠ. વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે બેના છેદમાં નવ. આગળ પ્રશ્નોનો જવાબ મેળવીશું તો ત્રણના છેદમાં આઠ ગુણ્યા છના છેદમાં ચાર. વિદ્યાર્થી મિત્રો એનો પણ આપણે ગુણાકાર કરીએ તો ગુણાકાર કેટલો થશે? તો ગુણાકાર થશે ત્રણ ગુણ્યા છ, છેદમાં આવશે આઠ ગુણ્યા ચાર. તો વિદ્યાર્થી મિત્રો છ છે તો ત્રણમાં ફેરવી દઈશું, એટલે કે છ ત્રણ ગુણ્યા બે અને પેલા ચાર છે તો એના આપણે ફેરવી દઈશું બેની અંદર. કેવી રીતે ફેરવવાના છે? તો જો છ છે તો ત્રણ ગુણ્યા બે અને ચાર છે તો બે ગુણ્યા બે, બે બે ઉડી ગયા, ઉપર રહેશે ત્રણ અને નીચે રહેશે બે. તો વિદ્યાર્થી મિત્રો એને કરીએ તો ત્રણ ગુણ્યા ત્રણ અને આઠ ગુણ્યા બે, ત્રણ તરી નવ અને આઠ દુના સોળ, તો જવાબ આવશે નવના છેદમાં સોળ. નવના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, તો બંનેનો ગુણાકાર કરીએ તો નવ તરી સત્યાવીસ અને પંચીવ પચીસ મિત્રો પાંચ પચીસ થશે. તો અહીં એક પૂર્ણાંક બેના છેદમાં પચીસ જવાબ આવશે. પાંચમો દાખલો છે આપણો એકના છેદમાં ત્રણ ગુણ્યા પંદરના છેદમાં આઠ. તો વિદ્યાર્થી મિત્રો એનો આપણે જો જવાબ મેળવવો હોય તો જો અહીં એકને પંદર વડે ગુણવા પડશે અને ત્રણને આઠ વડે, પંદર એકા પંદર અને આઠ તરી ચોવીસ. તો વિદ્યાર્થી મિત્રો અહીં પણ આપણે ઉડાડી દીધા છે, પાંચ છે પંદર છે તો પાંચ ગુણ્યા ત્રણ અને અહીં ત્રણ છે તો ત્રણ એકા ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો એવી રીતે અહીં ફેરવીને એક ગુણ્યા પાંચ અને એક ગુણ્યા આઠ, તો સાચો જવાબ આપણો અહીં વિદ્યાર્થી મિત્રો આવી જાય છે પાંચના છેદમાં આઠ. અગિયારના છેદમાં બે અને ગુણ્યા ત્રણના છેદમાં દસ. તો વિદ્યાર્થી મિત્રો અગિયાર ગુણ્યા ત્રણ અને બે ગુણ્યા દસ એટલે અગિયાર તરી તેત્રીસ અને બે દાને દસ, તો એક પૂર્ણાંક તેરના છેદમાં દસ લખીશું. ત્યાર પછીનો આપણો આગળનો સાતમો પ્રશ્ન છે ચારના છેદમાં પાંચ ગુણ્યા બારના છેદમાં સાત. તો એ બંનેનો પણ આપણે આ રીતે ગુણાકારમાં લખીશું. ચાર ગુણ્યા બાર અને પાંચ ગુણ્યા સાત, તો બાર ચોક અડતાલીસ અને સાત પંચા પાંત્રીસ, એક પૂર્ણાંક તેરના છેદમાં પાંત્રીસ લખીશું. ગુણાકાર કરવાનો છે વિદ્યાર્થી મિત્રો, તો ગુણાકાર કેવી રીતે થાય તેની વાત કરીશું. તો બેના છેદમાં પાંચ ગુણ્યા પાંચ પૂર્ણાંક એકના છેદમાં ચાર, આ રીતે આપેલી સંખ્યા છે તો એને આપણે વિદ્યાર્થી મિત્રો ગુણાકારમાં લખીશું. તો બેના છેદમાં પાંચ પહેલાં આપણે લખી દીધા છે. અહીં થશે પાંચ ચોક વીસ અને એકવીસ, તો એકવીસના છેદમાં આવશે ચાર, બે ગુણ્યા એકવીસ અને પાંચ ગુણ્યા ચાર. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આપણે એ પ્રકારે ફેરવીએ તો એક ગુણ્યા એકવીસ અને પાંચ ગુણ્યા બે, તો એકવીસ ભાગ્યા આવશે દસ, એકવીસ એકા એકવીસ અને પાંચ દુના દસ, તો બે પૂર્ણાંક એકના છેદમાં દસ જવાબ આવશે. બીજો દાખલો છે છ પૂર્ણાંક બેના છેદમાં પાંચ ગુણ્યા સાતના છેદમાં નવ. તો વિદ્યાર્થી મિત્રો, એને આપણે આવી રીતે લખીશું. છ પચું ત્રીસ અને બે બત્રીસ, છેદમાં આવશે પાંચ ગુણ્યા સાતના છેદમાં નવ. તો બત્રીસ ગુણ્યા સાત અને પાંચ ગુણ્યા નવ, તો બત્રીસ સત્તા થશે બસો ચોવીસ અને પાંચ નવા પિસ્તાલીસ. તો વિદ્યાર્થી મિત્રો, તેને આપણે ફેરવીશું, ચાર પૂર્ણાંક ચુમ્માલીસના છેદમાં પિસ્તાલીસ જવાબ આવશે. ત્યાર પછીના આગળના દાખલાની વાત કરીશું. ત્રણના છેદમાં બે ગુણ્યા પાંચ પૂર્ણાંક એકના છેદમાં ત્રણ. તો એને પણ વિદ્યાર્થી મિત્રો આ જ પ્રકારે આપણે લખીશું. ત્રણના છેદમાં બે ગુણ્યા પાંચ તરી પંદર ને એક સોળ, તો સોળના છેદમાં ત્રણ, પાંચ સોળ તરી અડતાલીસ થશે અને બે ગુણ્યા ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, એને પણ આપણે પહેલાં ફેરવી દીધા છે, એક ગુણ્યા આઠ અને એક ગુણ્યા એક, એટલે જવાબ આવશે આઠ. ત્યાર પછીનો આગળનો પ્રશ્ન નંબર ચારની વાત કરીશું. તો પાંચના છેદમાં છ ગુણ્યા બે પૂર્ણાંક ત્રણના છેદમાં સાત. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પાંચના છેદમાં છ ગુણ્યા સાત દુના ચૌદ અને ત્રણ સત્તરના છેદમાં સાત. તો પાંચ ગુણ્યા સત્તર અને છ ગુણ્યા સાત, તો સત્તર પચાસ પંચ્યાસી અને છ સત્તા બેતાળીસ, બે પૂર્ણાંક એકના છેદમાં બેતાલીસ જવાબ આવશે. પ્રશ્ન નંબર પાંચની વાત કરીશું તો ત્રણ પૂર્ણાંક બેના છેદમાં પાંચ ગુણ્યા ચારના છેદમાં સાત. તો વિદ્યાર્થી મિત્રો, તેને આપણે લખીશું પાંચ તરી પંદર ને બે સત્તર, છેદમાં આવશે પાંચ ગુણ્યા ચારના છેદમાં સાત, સત્તર ચોક અડતાલીસ અને સાત પંચા પાંત્રીસ. જવાબ વિદ્યાર્થી મિત્રો આવશે એક પૂર્ણાંક તેત્રીસના છેદમાં પાંત્રીસ. ત્યાર પછીના પ્રશ્ન નંબર છની વાત કરીશું. બે પૂર્ણાંક ત્રણના છેદમાં પાંચ ગુણ્યા ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, એને આપણે ફેરવીને લખીશું. પાંચ દુના દસ ને ત્રણ તેર, તેરના છેદમાં પાંચ ગુણ્યા ત્રણના છેદમાં એક, તો તેર ગુણ્યા ત્રણ અને પાંચ ગુણ્યા એક, તેર તરી ઓગણચાલીસ અને પાંચ એકા પાંચ, સાત પૂર્ણાંક ચારના છેદમાં પાંચ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાતની વાત કરીશું વિદ્યાર્થી મિત્રો. ત્રણ પૂર્ણાંક ચારના છેદમાં સાત ગુણ્યા ત્રણના છેદમાં પાંચ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં સાત તરી એકવીસ ને ચાર પચીસ, તો પચીસના છેદમાં સાત ગુણ્યા ત્રણના છેદમાં પાંચ, પાંચ ગુણ્યા ત્રણ અને સાત ગુણ્યા એક. તો વિદ્યાર્થી મિત્રો, પાંચ તરી પંદરના છેદમાં આવશે સાત બરાબર બે પૂર્ણાંક એકના છેદમાં સાત. કયું મોટું છે? તો આપણે મોટું શોધવાના પ્રયત્ન વિદ્યાર્થી મિત્રો કરીશું. તો ત્રણના છેદમાં ચારના બેના છેદમાં સાત મોટા કે પાંચના છેદમાં આઠના ત્રણના છેદના પાંચ મોટા? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જવાબ મેળવીશું એના. તો પેલું અહીં છે ત્રણના છેદમાં ચૌદ કે ત્રણના છેદમાં આઠ મોટા? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આપણો અહીં આવી જાય છે કે ત્રણના છેદમાં ચૌદ કરતાં ત્રણના છેદમાં આઠ એ મોટા છે. તો અહીં આપણે ગ્રેટર ધેનનો ઉપયોગ કરીશું. તેથી ત્રણના છેદમાં ચારના બેના છેદમાં સાત કરતાં પાંચના છેદમાં આઠના ત્રણના છેદમાં પાંચ જે છે તે મોટા થશે. એટલે કે અહીં આપણે વિદ્યાર્થી મિત્રો લેસ ધેનનો ઉપયોગ કરીશું. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે છના છેદમાં સાતના એકના છેદમાં બે કે ત્રણના છેદમાં સાતના બેના છેદમાં ત્રણ. તો વિદ્યાર્થી મિત્રો, એના ગુણાકાર કરીશું. તો ગુણાકાર ત્રણના છના છેદમાં સાત ગુણ્યા એકના છેદમાં બે કે ત્રણના છેદમાં સાત ગુણ્યા બેના છેદમાં ત્રણ. તો ત્રણના છેદમાં સાત કે બેના છેદમાં સાત. તો અહીં પણ વિદ્યાર્થી મિત્રો મોટી સંખ્યા ત્રણના છેદમાં સાત જે છે આવશે. તો અહીં પણ આપણે ગ્રેટર ધેનનો ઉપયોગ કરીશું. તો આ પ્રકારે વિદ્યાર્થી મિત્રો જવાબ લખવાના. શૈલીએ તેના બગીચામાં એક હારમાં ચાર છોડ રોપ્યા છે. તેણીએ બે છોડ વચ્ચે ત્રણના છેદમાં ચાર મીટરનું અંતર છોડ્યું છે. પ્રથમ અને છેલ્લી છોડ વચ્ચેનું અંતર શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો બે છોડ વચ્ચેનું અંતર ત્રણના છેદમાં ચાર મીટર છે. શૈલીએ ચાર છોડ રોપ્યા છે, તેથી છોડ વચ્ચે ગાળાની સંખ્યા ત્રણ છે. તેથી પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર તો ગાળાની સંખ્યા ગુણ્યા બે છોડ વચ્ચેનું અંતર તો ત્રણ ગુણ્યા ત્રણના છેદમાં ચાર. તો વિદ્યાર્થી મિત્રો, ત્રણ તરી નવ અને છેદમાં આવશે ચાર. તો જવાબ આવશે બે પૂર્ણાંક એકના છેદમાં ચાર મીટર. તો એટલું અંતર પહેલા અને છેલ્લા છોડ વચ્ચે રહેશે. લિપિકા દરરોજ એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર કલાક સુધી એક પુસ્તક વાંચે છે અને તે આ પુસ્તક છ દિવસમાં આખું વાંચે છે. તો આ પુસ્તક વાંચવા માટે તેણીએ બધું મળીને કેટલા કલાક ફાળવ્યા હશે? તો વિદ્યાર્થી મિત્રો, લિપિકા વડે દરરોજ પુસ્તક માટે અપાતો સમય તો એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર, આખું પુસ્તક વાંચવા માટે લાગતો દિવસની સંખ્યા તો છ. તો મિત્રો, દરરોજ અપાતો સમય ગુણ્યા દિવસોની સંખ્યા તો એક પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર ગુણ્યા છ. તો વિદ્યાર્થી મિત્રો, ચાર એકા ચાર અને ઉપર છે ત્રણ, એટલે ચાર ને ત્રણ સાત, સાતના છેદમાં ચાર ગુણ્યા છ, તો સાત છંગ બેતાલીસ, છેદમાં આવશે ચાર, એકવીસ ભાગ્યા બે. તો જવાબ વિદ્યાર્થી મિત્રો અહીં આવશે દસ, સાડા દસ કલાક, એટલે કે દસ પૂર્ણાંક એક તૃતીયાંશ કલાક સમય ફાળવ્યો હશે. પ્રશ્ન નંબર સાત, એક કાર એક લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને સોળ કિલોમીટર અંતર કાપે છે, તો કારે બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને કેટલું અંતર કાપ્યું હશે? તો અહીં સીધો આપણે જવાબ મેળવવાનો છે કે એક લીટરમાં સોળ કિલોમીટર, તો બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર લીટર એક પેટ્રોલમાં કપાતું અંતર. તો વિદ્યાર્થી મિત્રો બે પૂર્ણાંક ત્રણના છેદમાં ચાર ગુણ્યા સોળ આવશે, તો અહીં ચાર દુના આઠ ને ત્રણ અગિયાર, તો અગિયારના છેદમાં ચાર ગુણ્યા સોળ, તો અગિયાર ચોક ચુમ્માલીસ કિલોમીટર અંતર કાપશે. પ્રશ્ન નંબર આઠનો પેલો છે કે ખાનામાં એવી સંખ્યા લખો જેથી બેના છેદમાં ત્રણ ગુણ્યા ખાનું આપ્યું છે બરાબર દસના છેદમાં ત્રીસ થાય. તો ખાનામાં આપણે લખીશું વિદ્યાર્થી મિત્રો પાંચના છેદમાં દસ, એટલે કે કેવી રીતે કરવાનો છે? તો સાચો જવાબ આવી રીતે વિદ્યાર્થી મિત્રો મળશે પાંચ દુના દસ અને ત્રણ દાને ત્રીસ, આ પ્રકારે જવાબ મેળવીશું. બીજું છે કે ખાનામાં મેળવેલ સંખ્યાનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવો. તો મિત્રો પાંચ જે છે, પાંચ એ ફેરવવા માટે પાંચ ભાગ્યા દસનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ કેટલું થઈ જશે? તો ઉપર અંશ કરતા છેદ બમણો છે, તો એક તૃતીયાંશ જવાબ તમે લખી શકો છો. ત્યાર પછી આગળ વિદ્યાર્થી મિત્રો બીનો જવાબ આપણે મેળવવાના છીએ કે ખાનામાં એવી સંખ્યા લખો જેથી ત્રણના છેદમાં પાંચ ગુણ્યા ખાનું આપ્યું છે બરાબર ચોવીસના છેદમાં પચીસ થાય. તો વિદ્યાર્થી મિત્રો તમને અહીં ગુણાકાર અથવા ઘડિયા આવડતા હશે તો આઠ તરી કેટલા થાય? તો ચોવીસ અને પંદર પા પંચોતેર. તો આપણે ખાનામાં લખીશું આઠના છેદમાં પંદર. હવે આ જે બોક્સમાં મેળવેલી સંખ્યા છે તેનું અતિ અતિ સંક્ષિપ્ત સ્વરૂપ લખવા માટે આઠના આઠ રહેશે અને મિત્રો પંદરના પંદર રહેશે, એને આપણે એવી રીતે ફેરવી શકીશું નહીં. તો આ જ પ્રકારે સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકશો.